વારાહી માનપુરા ગામના પાટિયા પાસે નેશનલ હાઇવે નંબર 27 ઉપર અકસ્માતની ઘટના બની. અકસ્માતની ઘટનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. કોઈ વાહન ચાલકે રાહદારીને ટક્કર મારતા રાહદારીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા અને વારાહી પોલીસને જાણ કરવામાં આવી હતી. નેશનલ હાઇવે નંબર 27 ઉપર સાતલપુર તાલુકાના માનપુરા પાટિયા પાસે આ અકસ્માતની ઘટના બની હતી. Story report by Prahlad Thakor, Radhanpur.
Mega surgical camp તથા મહારક્તદાન કેમ્પ આઈ શ્રી મણિધરમાં મોગલ વડવાળી મોગલધામ કબરાઉ દ્વારા આયોજિત મોગલકુળ ચારણ ઋષિ બાપુશ્રીના આશીર્વાદથી આયુષ હોસ્પિટલ ભુજના સહયોગથી મેગા સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 1 સપ્ટેમ્બર 2024, રવિવાર, સમય સવારે 9થી સાંજે 4 સુધી. 30થી વધારે સ્પેશિયાલિસ્ટ તથા સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર સાથે બધા રોગોનું નિદાન તથા ઓપરેશન સારવાર. આયુષ્માન કાર્ડ અંતર્ગત નિઃશુલ્ક ઓપરેશન સારવાર. આયુષ super speciality hospital Bhuj, city mall compound, camp area, GK general હોસ્પિટલની પાછળ. વધુ માહિતી માટે સંપર્ક 7573888921 તેમજ 7573888925. આપને જણાવી દઈએ કે અનુભવી ડૉક્ટર દ્વારા સચોટ માર્ગદર્શન આ મેડિકલ કેમ્પમાં દર્દીઓને ઉપલબ્ધ થશે, જેમાં કાર્ડિયોલોજિસ્ટ એન્ડ સીવીટીએસ સર્જન વિભાગ, એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની નિઃશુલ્ક સારવાર, ન્યુરોસર્જરી વિભાગ, મગજ, મણકા અને કરોડરજ્જુના નિઃશુલ્ક ઓપરેશન, યુરો સર્જરી વિભાગ, પથરી, પ્રોસ્ટેટ, કિડની અને મૂત્રમાર્ગના નિઃશુલ્ક operation, orthopedic and joint replacement વિભાગ, હાડકાના ફ્રેક્ચર, ગોઠણ અને થાપાના સાંધા બદલવાના નિઃશુલ્ક ઓપરેશન, જનરલ સર્જરી વિભાગ, એપેન્ડિક્સ, સારણગાંઠ, વધરાવટ, હરસ, મસા, ભગંદર, પ્લાસ્ટિક સર્જરીથી થતી સારવાર, બાળરોગ વિભાગ, એનઆઈસીયુ તથા પીઆઈસીયુની નિઃશુલ્ક સારવાર, પ્રસૂતિ અને સ્ત્રી રોગ વિભાગ, નોર્મલ તથા સિઝેરિયન ડિલિવરીની નિઃશુલ્ક સારવાર, ચામડી રોગ વિભાગ, ચામડીને લગતા રોગોની સારવાર, દાંત વિભાગ, દાંત તથા પેઢાના રોગોની સારવાર, મેડિસિન વિભાગ, ફિઝિશિયન એન્ડ ક્રિટિકલ કેર નિષ્ણાત, ફિઝિયોથેરાપી વિભાગ, હાડકાના તમામ પ્રકારના ઓપરેશન બાદની કસરત, નિઃશુલ્ક X-ray, BMD, sugar, BP, ECG, કાન નાક ગળાની સારવાર, કેન્સર વિભાગ. ફરી એકવાર આપને યાદી અપાવીએ કે આયુષ્માન કાર્ડ અંતર્ગત નિઃશુલ્ક ઓપરેશન સારવાર આ મેગા સર્જિકલ કેમ્પમાં ઉપલબ્ધ રહેશે. આપના પરિવારજનો અને મિત્રો સર્કલમાં આ મેસેજ અવશ્ય શેર કરશો. આયુષ super specialist hospital, city mall compound, camp area, GK general હોસ્પિટલની પાછળ.